ગુજરાતની સ્થાપના 1960માં થઈ ત્યારથી અત્યાર સુધી ઇતિહાસમાં પહેલી વખત લોકસભા ચૂંટણીમાં કોઈ બેઠક બિનહરીફ જાહેર થઈ હોય. આ બેઠક surat છે. અહીં ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને સોમવારે ચૂંટણી લડ્યા વિના જ વિજેતા જાહેર કરાયા. તેમની સામે ઊભા રહેલા કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી સહિત અપક્ષ અને અન્ય નાની પાર્ટીના 8 ઉમેદવારોને સામ દામ દંડ ભેદથી બેસાડી દેવાયા. છેલ્લા 3 દિવસથી ચાલી રહેલા રાજકીય ડ્રામા પછી સોમવારે ભાજપે ફટાકડા પણ ફોડ્યા. આ સમગ્ર ઘટનામાં surat crime બ્રાન્ચ પોલીસની ભૂમિકાને લઈ કોંગ્રેસે આક્ષેપ કરતા કહ્યું હતું કે પોલીસ સત્તા પક્ષને મત આપવા ધમકાવે તો શું કરવું? સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ઓપરેશન અલગ રીતે પાર પાડવામાં આવ્યું અને તેમનું રવિવારે ફોર્મ રદ થયું. ત્યારબાદ રવિવારે બપોરેથી સોમવારે બપોરે સુધી 24 કલાકમાં લી મેરેડિયન હોટલ ખાતે ઓપરેશન બિનહરીફ પાર પાડવામાં આવ્યું. આ ઓપરેશન પાર પાડવામાં પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની સીધી દેખરેખ હતી અને surat ભાજપના નિરંજન ઝાંઝમેરા, કિશોર બિંદલ, દિનેશ જોદાણી, નીરવ શાહ, કાળુ ભીમનાથ ઉપરાંત પાટીલની નજીકના 2થી 3 કોર્પોરેટરો સામેલ હતા. 4 અપક્ષ ઉમેદવારો પણ મેદાનમાં હોવાથી તેમને બેસાડી દેવા જરૂરી હતા. કુંભાણીનું ફોર્મ રદ થયા પછી સૌપ્રથમ ચારેક અપક્ષ ઉમેદવારોને વારાફરતી હોટલમાં બોલાવવામાં આવ્યા હતા. ઓપરેશન પાર પાડનારા નેતાઓ સામે બેસતા જ અપક્ષ ઉમેદવારો ફોર્મ પાછું ખેંચી લેવા તૈયાર થઈ ગયા, જેમાં ભૂમિકા ભજવનાર crime બ્રાન્ચ પોલીસને લઈ gujarat પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પ્રતિક્રિયા આપી હતી.
મને અનેક મતદાતાઓનો ફોન આવે છે, સંદેશાઓ આવે છે કે એમને તંત્ર દ્વારા, ખાસ કરીને પોલીસ વિભાગ દ્વારા બોલાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે, મતદાન નહીં કરવા માટે કહેવામાં આવે છે, અથવા સત્તાધારી પક્ષને મતદાન થાય અથવા તમારી ટકાવારી ઓછી થવી જોઈએ, આવા બધા પ્રયત્નો થાય છે. હું સૌને વિનંતી કરું છું કે પવિત્ર મતદાતાની ફરજ તરીકે આવું કોઈ પણ ક્યાંય આપને અડચણ આવતી હોય તો હવે તો ફોનના રેકોર્ડિંગ થાય છે. કોઈ પણ પોલીસ કર્મચારી કે અધિકારી આપને બોલાવવા માટે પણ ફોન કરે કે કોઈના દ્વારા સંદેશો મોકલે, રેકોર્ડિંગ કરજો. સીસીટીવી હોય તો એના ફૂટેજ મેળવજો. જરૂર પડે કેમેરાને છુપી રીતે લઈ જઈને ક્યાંય પોલીસ સ્ટેશનમાં બોલાવે કે રૂબરૂ આપને મળવા આવે એનું રેકોર્ડિંગ કરજો.
ભાજપના ઉમેદવાર મુકેશ દલાલ બિનહરીફ ચૂંટાયા. ગુજરાતમાં પ્રથમવાર કોઈ ઉમેદવાર બિનહરીફ ચૂંટાયા છે. surat બેઠક 1984થી ભાજપ જીતી રહી છે. આ સીટ પર ત્રીજા તબક્કામાં 7 મેના રોજ મતદાન થવાનું હતું. કૌશિક પટેલનો report, Hind TV news, Surat.